જગત જનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की प्रार्थना. શ્રીઅખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન સમાજ નરોડા દ્વારા શ્રી કલ્કી તીર્થધામના સેવાભાવી ભામાશાઓનું ભવ્ય સન્માન. શ્રીઅખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન સમાજ પૂર્વ અમદાવાદ નરોડા દ્વારા ભવ્ય સાંસ્કૃતિક તેમજ સરસ્વતી સન્માન કાર્યક્રમ દહેગામ ઓડિટોરિયમ હોલ ખાતે યોજાઈ ગયો, જેમાં અતિથિ વિશેષ તરીકે આમંત્રિત મહાનુભાવોમાં શ્રી હર્ષદભાઈ પટેલ, ટ્રસ્ટી શ્રી કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠ, ટ્રસ્ટી શ્રી સરદારધામ અમદાવાદ, પ્રભારી બાયડ વિધાનસભા, પ્રભારી અરવલ્લી જિલ્લા કિસાન મોરચા, શ્રી શૈલેષભાઈ પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ધર્મ જાગરણ સંસ્કૃતિ સહ સંયોજક ગુજરાત પ્રાંત, આરએસએસ કર્ણાવતી પશ્ચિમ ધર્મ જાગરણ સહ સંયોજક, રાજકોટ નાગરિક બેંક મીઠાખડી બ્રાન્ચ કમિટી, શ્રી જીતુભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ ધોળકા જિલ્લા સહમંત્રી, શ્રી રિનેશભાઈ પટેલ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ બારેજા તાલુકા, સુરેશભાઈ કે પટેલ, વકીલ શ્રી ગુજરાત હાઈકોર્ટ, સુરેશભાઈ એમ પટેલ, એસટીઓ. આ સર્વે મહાનુભાવોનો સમાજ દ્વારા શાલ ઓઢાડી પુષ્પગુચ્છ વડે સન્માનિત કર્યા હતા. જ્યારે શ્રી હર્ષદભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધનમાં સમાજની એકતા, અખંડિતતા, હિન્દુ ધર્મ જાગરણ વિશે સુંદર માહિતી આપી હતી. તેમજ સાથે સાથે નરોડા સમાજના બાલ શિબિરના પુષ્પો સારથીઓ બાળકો દ્વારા સનાતન સતપંથ ધર્મના પ્રચારનો સુંદર નાટક રજૂ કર્યો હતો અને સર્વે એકત્રિત થઈ સાંસ્કૃતિક કાર્યક્રમની સુંદર ઝલક પ્રકાશિત કરી હતી. રિપોર્ટર ચેતન ભગત, મેનેજર, તીર્થધામ પ્રેરણાપીઠ, GPMC news 24/7 live.
Jitubhai Patel, એમનું સન્માન કરશે નવનીતભાઈ પટેલ. જીતુભાઈને શોલ અર્પણ કરી નવનીતભાઈ સાહેબ એમનું સન્માન કરશે. જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ સર્વે મહેમાનશ્રીઓનો. આપણે તહે દિલથી આપણે ખૂબ ખૂબ એમનો ધન્યવાદ કરીએ છીએ, આભાર વ્યક્ત કરીએ છીએ. અને હું હર્ષદભાઈને વિનંતી કરીશ કે અમને આ કાર્યક્રમ લક્ષી અમને આશીર્વાદ આપો અને બે વચન કયો હર્ષદભાઈ છીએ. અને હું હર્ષદભાઈને વિનંતી કરીશ કે અમને આ કાર્યક્રમ લક્ષી અમને આશીર્વાદ આપો અને બે વચન કયો હર્ષદભાઈ.
ભારત માતા કી જય! ભારત માતા કી વંદે બે હાથ ઊંચા કરીને વંદે વંદે
જય! માતરમ! માતરમ! માતરમ!
આજના આ સતપંથ નરોડા પૂર્વ અમદાવાદ વિભાગ ખૂબ સરસ મજાનો આ કાર્યક્રમ આપણી જે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે અને જે પાછળની પેઢીના જે સંસ્કારો હોવા જોઈએ એને છાજે એવો આ સારો એવો કાર્યક્રમ. હંસદેવજી મહારાજ કલ્કી ભગવાનના ખૂબ આપણા ઉપર આશીર્વાદ છે અને એમના આશીર્વાદ થકી આપણે જે વિકાસના પંથ ઉપર કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠ પણ જઈ રહ્યું છે અને આપણે સૌ બધા ભેગા મળીને કલ્કી તીર્થધામ અને આપણા સૌનો વિકાસ થઈ રહ્યો છે. તો આ વિકાસ યાત્રાની અંદર કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠમાં આપ સૌ પધાર્યા છો અને જે ઘટનાઓ બધી જોઈ છે અને જે કાર્યક્રમ મહિલા મોરચો પણ સારો એવો કરી રહ્યો છે, ક્રિકેટ હોય કે કોઈ કાર્યક્રમ હોય એની અંદર નરોડા વિભાગનો પણ સાથ સહકાર મળી રહ્યો છે. અને અહીંયાના યુવા મિત્રો બધા, કારણ કે એક વ્યક્તિથી કોઈ કામ થતું નથી, એની પાછળ પીઠબળ હોય છે અને બધાનો સાથ અને સહકાર હોય છે ત્યારે કોઈ બી કામ શક્ય બનતું હોય છે. અને ભગવાનની એટલી બધી કૃપા છે, એટલા બધા આશીર્વાદ છે કે આપણે ન ધાર્યું હોય એવા પણ કામ આપણા થઈ ગયા છે. આપણે બધા જાણીએ છીએ અને બધા જોઈએ છીએ, કારણ કે 700 વર્ષથી જે મુસ્લિમ શાસન હતું, આપણે જે એક મેસેજ ફરે કે 700 વર્ષ સુધી મુસ્લિમોએ શાસન આપણા ભારત દેશ ઉપર કર્યું, તો એને 700 વર્ષને હટાવતા હટાવતા આપણે પણ એટલા કેટલા વર્ષો કાઢી નાખ્યા. 600 વર્ષથી તો આપણી પણ લડત ચાલુ છે એમ. અને અત્યારે સારા પોઝિશન ઉપર, સારા સ્ટેજ ઉપર આપણે બધા આવીને અત્યારે બેઠા છીએ. એની અંદર પણ એક સારા એવો કાર્યક્રમ જગતગુરુ શંકરાચાર્ય દ્વારકા પીઠાધીશ્વર એમનો કથાનું આયોજન, તો આપણે બધા આ ટીમને તો ખૂબ સાથ અને સહકારથી બધા એવું ખૂબ સારું આયોજન કરવાનું છે. એ મહારાજશ્રીની શ્રી રામ આદર્શ કથા એવી કથાનું આયોજન 3 દિવસ આપણે કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠમાં ગોઠવ્યું છે, 11, 12, 13, 10મા મહિનાની અંદર. તો બધાનો સાથ અને સહકાર મળે અને ખૂબ સારો આવો આ કાર્યક્રમ શંકરાચાર્યજી એટલે પ્રથમ વખત જગતગુરુ શંકરાચાર્ય આપણી જે 4 પીઠ છે, 4 પીઠમાંથી એક દ્વારકાના પીઠના શંકરાચાર્ય આપણા ત્યાં આગળ 3 દિવસ નિવાસ કરશે અને ત્યાં રહીને કથા કરશે, એટલે આપણા માટે પણ ખૂબ મોટી ગર્વની એક આ વાત છે આ.
અને બસ આ જે નાના નાના બાળકો અને જે પેલા બાળકે જે રીતે પરિવાર શું હોય, પરિવારની ભાવના કેવી હોય, પરિવાર થકી જ બધા સમાજ ઉજળો છે, બધા પરિવાર થકી ઉજળા છે. તો આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ, કલ્કી ભગવાનને, જે પરિવાર ક્યાંક પ્લસ માઇનસ છે, બધો પરિવાર સાથે રહે, સાથે રહી અને બધા કલ્કી તીર્થધામ પ્રેરણાપીઠને ઉજળું કરીએ એવા આશીર્વાદ. જય ગુરુદેવ, ભારત માતા કી જય.
ખૂબ સરસ. હર્ષદભાઈની હાજરી જ એ આપણા માટે પીઠબળ છે અને આપણો હોંસલો છે. અને આપણે સૌ હર્ષદભાઈને કહીશું કે હર્ષદભાઈ, આપ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
હર્ષદભાઈ, આપ આગે બઢો.
હમ તુમ્હારે સાથ હૈ.
અને અમારું જે આ નરોડા સતપંથ પરિવાર છે, તમને જ્યારે પણ જરૂર પડે એક હાકલ કરજો, અડધી રાતે પણ અમે તમારા પાછળ ઊભા રહીશું એવી બાહેધરી તમારા સર્વે વતી અહીંયા હું એમને આપું છું. જય ગુરુદેવ. પણ હર્ષદભાઈ માટે એક હું બે પંક્તિ કહીશ. ફૂલ નહીં પાંખડી બનીને રહેવું છે, ફૂલ નહીં પાંખડી બનીને રહેવું છે, પાણી નહીં ટીપું બનીને રહેવું છે, નથી વહેવું કોઈની આંખોમાંથી આંસુ બનીને, નથી વહેવું કોઈની આંખોમાંથી આંસુ બનીને, બની શકે તો આપ સર્વના હોઠો પર સ્મિત બનીને રહેવું છે, આપ સર્વના હોઠો પર સ્મિત બનીને રહેવું છે. એવું વ્યક્તિત્વ ધરાવનાર આપણા હર્ષદભાઈ આપણને મળ્યા છે. આપણે એમને તહે દિલથી આપણે ધન્યવાદ કરીએ છીએ. અને હર્ષદભાઈને કહીએ છીએ, આખો પ્રોગ્રામ પૂરો કરી પ્રસાદ લઈ અને પછી તમારે જવાનું છે. અમારા સર્વેનો આ આગ્રહ છે, એટલે એ આગ્રહનો તમે સ્વીકાર કરજો અને પ્રોગ્રામ પૂરો તમે માણજો. ખૂબ ખૂબ ધન્યવાદ. અન્ય મિત્રોને આશીર્વચન. પોતાનું સ્થાન તમે નીચે ગ્રહણ કરો. ખૂબ ખૂબ ધન્યવાદ.
ધ્વજને વંદન કરીશું. ઊભા થાઓ. બોલો નિષ્કલંકી નારાયણ ભગવાન કી જય. બેસી જાઓ. હવે આપણે પ્રાર્થના કરીશું. આંખો બંધ. એકવાર ઓમકાર અને ગુરુ બ્રહ્મા. ચલો, આંખો બંધ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુર્ સાક્ષાત બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે ઓમ શાંતિ શાંતિ શાંતિ. જય ગુરુદેવ બધાને. ચલો, આપણે આજે મંત્ર વિશે, કેટલાને દીવા જ્યોતનો મંત્ર આવડે છે? મીરા, બોલ. એ માઇક લઈ લે બેટા.
દીવા જ્યોતને પ્રણામ કરવાનો મંત્ર છે આદેશ.
હરિઓમ.
ઓમ પરમ કૃપાળુ હે પરમાત્માની આજ્ઞાથી આદરું છું. ઓમ નમો શ્રી સદગુરુ પાત્ર બ્રહ્મા ઇન્દ્ર શ્રેષ્ઠ આદ વિષ્ણુ નિંદ્ર નિષ્કલંકી નારાયણ ભગવાન તમારી આશીષ છે. ગુરુદેવ ગુરુ દેવતા ગુના ગોરંતા ગુના યુક્તિ નહીં ગુના મુક્તિ નહીં. મન તારું ગુરુ મંત્ર ગુચી ખોલો ધર્મ દ્વાર, દેખો નારાયણ કા દીદાર, તરિયે ભવ સાગર પર જાગે જો ત્યાં ભાગે જો સદગુરુ હંસદેવજી મહારાજ. ઓમ
શ્રી નિષ્કલંકી નારાયણને નમો નમઃ. Very good. હવે ધૂપ લોબનનો મંત્ર કેટલાને આવડે છે? બોલ બેટા. સરસ.
ધૂપનો મંત્ર છે આદેશ.
હરિઓમ.
ઓમ પરમ કૃપાળુ પરમાત્માની આજ્ઞાથી આદરું છું. ઓમ નમો શ્રી સદગુરુ પાત્ર બ્રહ્માઇન્દ્ર હસ્તેજી મહારાજ, આજ વિષ્ણુ નિરંજન નિષ્કલંકી નારાયણ ભગવાન તમારી આશીષ છે. ધૂપ જલે અગર જરે, ભવની પીડા ટળે, દેવ જાગે દૈત્ય ભાગે. ધૂપ ત્યાં રૂપ, દેવ ત્યાં પૂજા, અલખ નિરંજન નિરાકાર અવર દેવ નહીં દૂજા. સદગુરુ હસ્તેજી મહારાજ. ઓમ
શ્રી નિષ્કલંકી નારાયણ
નમો નમઃ.
Very good. હવે કોઈને કોઈ પ્રશ્ન છે? બોલો. માઇક આપતો બેટા.
આપણા પ્રેરણાપીઠ મંદિરમાં જે જ્યોતિ મંદિર સામે હંસદેવજી મહારાજની મૂર્તિ છે, એનું મહત્વ શું છે તે જણાવો ને.
સરસ બેટા, તમે જે આ ધર્મ વિશે જાણવાની જે જિજ્ઞાસા બતાવી છે બહુ સરસ છે, પણ આજે આપણે એને પ્રશ્નોથી નહીં પણ એક નાટ્યકૃતિ દ્વારા સમજીશું. આ બાજુ.
એ લેવલું આવ્યું, હોલી આવ્યું. આ ફોટો પાડવો પડશે. બોલો બોલો.
બોલો શ્રી હંસદેવજી મહારાજ કી જય.
વાહ મહારાજ, મંદિરનું કામ ખૂબ સરસ થઈ રહ્યું છે. મજૂરો મન અને ખમતી કામ કરી રહ્યા છે. વાહ! અરે જુઓ તો ખરા, સાંજ પડવા આવી છે, મજૂરો થાકી ગયા હશે. ચલો ભાઈઓ બહેનો, તમે તમારું વળતર લઈ જાઓ.
અંદર ઉધાર દબાઈ ગયા.
લો તમારું મહેનતાણું. જય ગુરુદેવ. લો તમારું મહેનતાણું. જય ગુરુદેવ. લો તમારું મહેનતાણું. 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 મને એક વિચાર આવે છે કે મહારાજ ગાદી નીચેથી પૈસા આપતા હતા તો ગાદી નીચે કેટલા બધા પૈસા હશે? તો રાત્રે 12 વાગે આવી બધા પૈસા લઈ જાઉં, જિંદગીમાં ક્યારે મહેનત પણ ના કરવી પડે. એવું જ કરું, એવું જ કરું, એવું જ કરું. થાકી ગયો, હજુ પણ મને કંઈ જ ના મળ્યું. લાવ ને હજુ થોડું ખોદું, હવે કદાચ મળી જાય. થાકી ગયો, હજુ પણ મને એક રૂપિયો પણ ના મળ્યો. હજુ થોડું ખોદું.
4 વાગવા આયા. સેવા થશે, બાપાઓ આવશે, પૂજા થશે. ફટાફટ સરખું કરી દઉં, નહીં તો હું પકડાઈ જઈશ.
તમે બોલો અહીંયાથી.
બીજો દિવસ થયો, સવાર પડી, કારીગરો કામ કરી રહ્યા છે.
વાહ, અરે જુઓ તો ખરા, સાંજ પડવા આવી છે, મજૂરો થાકી ગયા હશે. ચલો ભાઈઓ અને મારા બહેનો, તમારું મહેનતાણું લઈ જાઓ.
બહુ અંદર દબાઈ જાય, બહાર જ બાજુમાં જ રાખો.
લો તમારું મહેનતાણું. જય ગુરુદેવ. લો તમારું મહેનતાણું. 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 અરે બાપ, લો તમારું મહેનતાણું. જય ગુરુદેવ. અરે ભાઈ, તમે કઈ બાજુ જાઓ છો? તમને તો બમણું મહેનતાણું લેવાનું છે. બમણું મહેનતાણું કેમ? તમે જે રાત્રે જે કાર્ય કર્યું, જે મહેનત કરી હતી, આ તેનું બમણું છે.
ગુરુદેવ, મને માફ કરો, આવી રીતે ક્યારેય નહીં કરું. ગુરુદેવ, મને માફ કરો, સત્યના માર્ગે ચાલીશ. ગુરુદેવ, મને માફ કરો.
ઉઠો, ઊભા રહો ભાઈ. તમે જે પોતાની ભૂલ સ્વીકારી એ જ મારી માફી હતી. હવે તમે વચન લો, હંમેશા સત્યના માર્ગે જ ચાલશો, સતપંથ ધર્મને પોતાનું આચરણ બનાવશો, બધાનું ભલું કરશો, કોઈનું ખોટું નહીં વિચારો, એવું વચન લો ભાઈ.
હા ગુરુદેવ.
હે ગુરુદેવ.
જુઓ બચ્ચો, સમજણ પડી ને એનું શું મહત્વ છે? જે પ્રેરણાપીઠમાં હંસદેવજી મહારાજની જે મૂર્તિ મૂકેલી છે એને નગીના ગોમતી કહેવામાં આવે છે અને એનું શું મહત્વ છે? આપણાને હંસદેવજી મહારાજ શું બોધ આપી ગયા? કે ચોરી ક્યારે કરવી નહીં. હા,
લેવું નહીં.
નારા બોલીશું. હવે ઊભા થઈ જાઓ, આપણે નારા બોલીશું.
फूलों से भी प्यारा है सतपंथ हमारा है,
फूलों से भी प्यारा है
सतपंथ हमारा है।
सतपंथी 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 सतपंथी
भाई भाई, भाई भाई,
सतपंथी सतपंथी
भाई भाई।
धर्म का जय हो, धर्म का अधर्म का अधर्म का भाइयों में सद्भावना हो।
जय हो, नाश हो, नाश हो।
જય ગુરુદેવ. વંદે
માતરમ, માતરમ.
વંદે ભારત માતા કી નિષ્કલંકી નારાયણ ભગવાન કી હંસદેવજી મહારાજ કી
જય, જય, જય. જય ગુરુદેવ. જોરદાર તાળીઓથી આપણે દીકરા દીકરીઓને વધાવી લઈએ. અને એક મહત્વની વાત કે કાલે એક જ વખત પ્રેક્ટિસ
एक हुआ, जीना यहाँ मरना यहाँ, इन राहों को, इन राहों को छोड़ के झलिया जाए कहाँ। माना दिल तो है अनाड़ी, ये आवारा ही सही, अरे बोल राधा बोल, संगम होगा कि नहीं। हर जन्म में रंग बदल के ख्वाबों के पर्दों पे हम हैं राही प्यार के, फिर मिलेंगे चलते चलते। हम हैं राही प्यार के, फिर मिलेंगे चलते चलते। दिल का भंवर करे करे पुकार, प्यार किसी से होता है। जिया जिया कुछ बोल दो, अब दर्द सा दिल में होता है। ओ, तेरे घर के सामने घर बनाऊंगा, टूटा ही सही, पल भर के लिए कोई हमें प्यार कर ले, झूठा ही सही, झूठा ही सही, हाय झूठा ही सही। हर जन्म में रंग बदल के ख्वाबों के पर्दों पे हम खिलते, हम हैं राही प्यार के, फिर मिलेंगे चलते चलते। हम हैं राही प्यार के, फिर मिलेंगे चलते चलते। ओ हसीना जुल्फ वाली जाने जहां, चाहे मुझको जंगली कह दे सारा जहां। महफिल महफिल तू फिरे, याहो याहो दिल करे, महफिल महफिल तू फिरे, याहो याहो दिल करे, बदन पे जे तारे लपेटे हुए, हर जन्म में रंग बदल के ख्वाबों के पर्दों पे हम खिलते, हम हैं राही प्यार के, फिर मिलेंगे चलते चलते, हम हैं राही प्यार के, फिर मिलेंगे चलते चलते। हे जय जय शिव शंकर, कांटा लगे न कंकर, चाहे कुछ कर ले जमाना। मेरे जीवन साथी, मेरे सपनों की रानी, जिंदगी सफर है सुहाना। कुछ तो लोग कहेंगे, ना सुना कीजिए, चैन आए मेरे दिल को दुआ कीजिए। हर जन्म में रंग बदल के, ख्वाबों के पर्दों पे हम खिलते, हम हैं राही प्यार के, फिर मिलेंगे चलते चलते, हम हैं राही प्यार के, फिर मिलेंगे चलते चलते। दर्द दिल, दर्द जिगर, जमाने को दिखाना है। दर्द दिल, दर्द जिगर, जमाने को दिखाना है। हम किसी से कम नहीं है, तुझको ये बताना है, ये वादा रहा। ओ मेरी चांदनी, हर जन्म में रंग बदल के, ख्वाबों के पर्दों पे हम खिलते, हम हैं राही प्यार के, फिर मिलेंगे चलते चलते, हम हैं राही प्यार के, चलते चलते।
ખૂબ સરસ, ખૂબ સરસ, જોરદાર. આપણે તાળીઓ પાડીને એકવાર જોરદાર તાળીઓ પાડીને વધાવી લઈશું બધાને.